સ્ટાન્ડ સ્વધ્યાય પાંચ પોઈન્ટ ત્રણનો હવે પ્રશ્ન ચાલુ થાય છે પંદર, સોળ, સત્તર, અઢાર ને ઓગણીસ ને વીસ. આપણે ટ્રાય કરીએ. એમાં તમને જેને મોસ્ટલી સ્ટુડન્ટોને એમ લાગતું હોય કે વેરી ડિફિકલ્ટ, પણ ડિફિકલ્ટ ના કહી શકાય. એ ક્વેશ્ચન છે થોડા લોજિક માંગી લેવા. એટલે તમારે જ્યારે બી કૂટ પ્રશ્ન આવે ને લોકો માથું કૂટવા માંડે કે इसमें મેરા ક્યાં હોગા, પણ કંઈ નહીં થાય. નિર્માણ કામ માટે કરાયેલા થયેલ કરારમાં નિશ્ચિત તારીખ કરતાં વિલંબથી પૂરા થતા કામ માટે નીચે પ્રમાણે દંડની જોગવાઈ છે. એટલે જ્યારે કોઈ કામ નક્કી થયું હોય ને, પેલું કન્સ્ટ્રક્શનનું બ્રિજ હોય, રસ્તા, તેમાં જો નક્કી થયેલા કામ કરતાના દિવસ વધી જાય તો એમાં એક પેનલ્ટી લાગે, બરાબર છે? એટલે એને અહીંયા એ લોકોએ શું કીધું છે? દંડની જોગવાઈ. તો પ્રથમ દિવસે, એટલે પ્રથમ દિવસે દંડ કેટલો છે? કેટલા રૂપિયા કીધો છે? બસો. પછી બીજા દિવસે કેટલો છે? બસો ને બસ. તો એ રીતે તમે જોશો કે બસો છે, પછી શું છે? બસો પચાસ છે, પછી કેટલા રૂપિયા છે? ત્રણસો છે, પછી ત્રણસો ને પચાસ છે. છે ત્રણસો પચાસ? નથી, ત્રણસો છે ને, પણ વાંધો નહીં. પ્રત્યેક દિવસ માટે દંડની રકમની જોગવાઈ પચાસ આગળ વધુ, એટલે આગળ જતા એ શું થાય? પચાસ વધતી જાય. એટલે ડિફરન્સ કેટલો આવ્યો? એ કેટલા છે આપણી પાસે? બસો. કોન્ટ્રાક્ટર ત્રીસ દિવસનો વિલંબ કરે છે, જબરજસ્ત, તમારા જેવો કોન્ટ્રાક્ટર છે કે રાઈટ ટાઈમ પર કામ નહીં કરવાનું. એટલે કેટલા દિવસ? એન બરાબર વીસ કે ત્રીસ? હા, તો તેણે કેટલી દંડની રકમ ભોગવવી પડે? તો મારે આમાં કયું સૂત્ર વાપરવું જોઈએ? એસએન વાપરીએ? ચાલો, તમે કહો છો તો હવે, પણ તમારી વાત માનું ને એટલે જરા અટવાઈ જાઓ હે ને, તો જરા ધ્યાનથી કહેતા જાઓ વાત તો, કે જાણી જોઈને એવું કહો છો કે સર મજા આવે છે. એસ કેટલા આવશે? હવે તો શું વેલ્યુ જ મૂકવાની છે. એની કિંમત શું છે? બસો એક ટ્રક હોય આપણે લખી દેવાનો. બી કેટલા આવશે? એક તો તમે લેંગ્વેજ ચાલુમાં બદલ્યા કરો, કોઈ ગુજરાતીમાં આન્સર બોલે, કોઈ ઇંગ્લિશમાં બોલે. બોલો, આનું શું થશે? ઓગણત્રીસ ગુણ્યા પચાસ, વન ફોર ફાઈવ ઝીરો. તો આનું શું થશે? One eight five zero. તો આનો multiplication
Two seven seven five.
two seven seven five zero. આટલા રૂપિયા પેનલ્ટી. હું કામ કામ કરતો હોય. આવે છે આન્સર બરાબર? વેરીફાઈડ? કોઈ કોઈ ડાઉટ છે ક્વેશ્ચનમાં? એના પછીનો ક્વેશ્ચન જોઈશું આપણે. આ કેટલાને આવડ્યો હતો? સોળમો કે આપ્યો જ નહીં હતો? સોળમો આવડી ગયો?
તમે મને પૂછ્યું નહીં કોઈ. કોઈ એક શાળામાં વિદ્યાર્થીઓ સમગ્ર શૈક્ષણિક પ્રદર્શન માટે અપાતા સાત ઇનામો માટે સાતસોની જોગવાઈ થઈ છે. હવે સાત ઇનામો, આ ક્વેશ્ચનની અંદર શું કીધું છે કે ભાઈ ઇનામ આપવાનું છે, એમાં એન બરાબર કેટલા છે અને એસએન બરાબર સાતસો, ટોટલ સાતસો રૂપિયા કહી દીધા કે આટલા રૂપિયા આપણે પ્રત્યેક ઇનામ આગળના ઇનામ કરતા વીસ ઓછું છે, એટલે ડિફરન્સ શું લેવાનો? માઇનસ ટ્વેન્ટી, માઇનસ, તો પ્રત્યેક રકમની જોગવાઈ બોલો. હવે ધારો કે રકમ આપણે લઈ લઈએ એ, ધારો કે રકમ કેટલી લઈ લઈએ, બરાબર છે? તો પહેલા તો પ્રથમ થઈ જાય, તો બીજું ઇનામ કયું આવશે બોલો, કોણ કહેશે? એ માઇનસ, ત્રીજું ઇનામ કેટલું આવશે? A minus twenty minus twenty થાય ને, એ માઇનસ, એ જ પ્રમાણે એ માઇનસ સિક્સટી. એટલે આપણા ઇનામો કયા કયા હશે? A, A minus twenty, A minus forty, A minus, A minus eighty ને એ માઇનસ ને એ માઇનસ, આટલા ઇનામ થઈ શકે. ક્લિયર? સાત કીધા છે ને? ઓકે, તો પ્રત્યેક ઇનામની જોગવાઈ એટલે આપણે શું શોધવાનું છે? બધા જ ઇનામો શોધવાના છે. હવે એસએન નું કયું સૂત્ર આપણે લઈ શકીએ બોલો? હું આ સૂત્ર લઈ લઉં તો ચાલે? કેમ ચાલે? છેલ્લી ટર્મ આપી છે, ચાલો તમે કહો છો તો લઈ લઈએ. સાત, લાસ્ટ ટર્મ શું છે? એલ કેટલા છે આપણી પાસે? એ માઇનસ વન, ને અહીંયા સાતસો આવશે ને? ચાલો, A A two A two hundred. હવે સાતસો ના છેદમાં, ઓહો ગલતી સે મિસ્ટેક, ટુ કોમન આમાંથી, એ માઇનસ સિક્સટી થશે. કેટલા થશે? ટુ ટુ ગયા, અહીંયા કેટલા આવશે? તો A minus sixty equal to કેટલા રૂપીઝ આવ્યા? તો A equal to hundred plus, તો એ ઇક્વલ ટુ શું આવશે? વન. એટલે પહેલું ઇનામ બોલો, પહેલું ઇનામ કેટલું? બીજું ઇનામ, ત્રીજું, પછી સો, પછી એસી, પછી પછી થઈ ગયા. સોના કરતા ઘણા પણ મોંઘી પડે આમાં તો. આટલો બધો ઇનામ લેવા માટે ખર્ચો કરીને આટલું જ ઇનામ નહીં જતા રહેવા દો, ટ્યુશન આવજો. પ્રશ્ન સત્તર. આમાં સમજ પડી ગઈ ને બધાને ક્વેશ્ચનમાં? હવે જો એક શાળાના વિદ્યાર્થીઓ વાયુ પ્રદૂષણ ઓછું કરવા, શાળામાં વાયુ પ્રદૂષણ ઓછું કરે વિદ્યાર્થીઓના કારણે નહીં, જે વાતાવરણ કારણે વાયુ પ્રદૂષણ થાય છે એને ઓછું કરવા સ્કૂલ એવો વિચાર કરે કે આપણે વૃક્ષ વાવીએ. આ વર્ષે આપણા દેશમાં બહુ વૃક્ષો વાવવાનું ચાલી રહ્યું છે ને, એ રીતે એ સ્કૂલે બી નક્કી કર્યું. પ્રત્યેક ધોરણના પ્રત્યેક વિભાગમાં જે તે ધોરણમાં ભણતા હોય તેટલા વૃક્ષ વાવશે. કન્ફ્યુઝન. ને બીજું વાંચી લઈએ. દાખલા તરીકે ધોરણ એકનો વિદ્યાર્થી એક વૃક્ષ વાવે, ધોરણ બેનો વિદ્યાર્થી, આવું ધોરણ બાર સુધી ચાલશે. ધોરણ બાર સુધી ચાલશે એટલે આપણી પાસે એન ખબર પડી ગયા કેટલા છે, બાર ધોરણ છે, બરાબર. તો દરેક ધોરણમાં પાછા ત્રણ વિભાગ છે અને આ વિદ્યાર્થી દ્વારા કેટલા વૃક્ષનું વાવેતર થશે. ચલો પ્રથમ ધોરણ, ચાલો એના કેટલા ક્લાસ છે? ક્લાસ છે ત્રણ. તો એમ કીધું છે કે પહેલા ધોરણનો વિદ્યાર્થી એક વૃક્ષ વાવશે. પહેલા ધોરણનો વિદ્યાર્થી કેટલા વૃક્ષ વાવશે? પછી બીજું ધોરણ, એના કેટલા ક્લાસ છે? બીજા ધોરણનો વિદ્યાર્થી કયું ધોરણ? ત્રીજું ધોરણ. એના ત્રીજા ધોરણના દરેકના ક્લાસ તો ત્રણ છે. આ હું જે લખું છું ધોરણ પ્રમાણે વૃક્ષો. પહેલા ધોરણનો વિદ્યાર્થી કારણ કે નાનું એટલે એનાથી એક જ વૃક્ષ ઉચકાતું હશે, બીજા ધોરણમાં બે ઉચકી લાવે. અને આપણા દેશમાં કેવું છે, વૃક્ષો વાવવા કરતા તમે મિત્રો રમવા ગયા ને, કોઈ એક વૃક્ષ કાઢી નાખ્યું તો બીજો ગુસ્સામાં પાછા બે કાઢી નાખે. ચલો વૃક્ષ કે ભાઈ મેરી ક્યાં ગલતી હતી? એ જ પ્રમાણે તમારે કૂતરાને કોઈ વાર મારતો ને, કોઈ જો એક કૂતરાને ટીચી નાખ્યું તો પેલા કૂતરા પછાડે ભાગે મારવા કે ના, જ્યાં સુધી ટીચાય ત્યાં સુધી આપણે. હ્યુમન બિંગ is very ખતરનાક એનિમલ. ચાલો તો ત્રીજા ધોરણમાં અહીંયા ત્રણ વૃક્ષ લેખા ખબર પડી તમને. તો એ જ પ્રમાણે આપણે બારમું ધોરણ લઈએ. બોલો બારમા ધોરણના બી ક્લાસ કેટલા છે? ત્રણ ક્લાસ છે ને એ લોકો પણ વાવશે કેટલા વૃક્ષો? બરાબર છે. તો આપણી સિરીઝ કઈ થઈ? ત્રણ છ નવ ડેશ ડેશ છત્રીસ, એ બરાબર ત્રણ, ડિફરન્સ અને અને બીજી એક વસ્તુ યાદ રાખજો, આગળ તમને સમજણમાં, એસ વન બરાબર એ વન બરાબર બંને સરખા થાય. એસ વન ને એ વન, એક પદનો સરવાળો અને પ્રથમ પદ બંને કેવા હોય? એટલે એસ વન બરાબર શું આવે? એ વન. ચાલો, હવે આપણી પાસે એ એન નું, એસ એન નું સૂત્ર, આ એસ, હા, એ એન છે, તો આપણે અંતિમ પદ એટલે એલ પણ લઈ લઈએ ને, તો એસ એન બરાબર શું આવશે? એન કેટલા છે તમારી પાસે? બાર. એ કેટલા છે? ત્રણ. ને આ છત્રી વરસાદમાં જોઈએ ને, બોલો કેટલા આવશે? હે પ્રભુ, આ બધામાં મેં તમને આગળ ટ્રીક બતાવી હતી કે આ બધા ગુણાકાર કેવી રીતે ફટાફટ કરવાના. કેટલા? જો આમાં શું કરવાનું, ઓગણચાલીસ છે ને, ચાલીસ વડે ગુણી નાખવાનું. છ ગુણ્યા ચાલીસ કેટલા થાય? એમાંથી એક છ માઇનસ કરી નાખવાનું. છ ઓગણચાલીસ વાર છે તો છ હું ચાલીસ વાર લઈને મલ્ટીપ્લાય કરી દો, એક છ કાઢી નાખો એટલે આન્સર આવી જાય. આવું જ્યારે આડત્રીસ હોય તો બાર કાઢી નાખવાનું, એટલે નજીક નજીકની. પછી અઠ્ઠાવીસ હોય તો ચાલીસ વડે નહીં ગુણાકાર કરવાનો, પછી ત્રીસ વડે લેવાનું, નહીં તો પછી પેલો બાર છ બોતેર વાત કરે. ને ઘણા હોય ને એક્સપેરિમેન્ટ કરી કરીને એક્સપેરિમેન્ટ. ચાલો, હવે એમાં આન્સર વેરીફાઈ કરી લો, બરાબર છે કે આ વિદ્યા દ્વારા કેટલા વૃક્ષો વવાશે? આવી ગયો? આવી નહીં દીધો, આપણે લાવી દીધો, જાતે થોડી આવ્યો છે. ચલો, અઢારમો ક્વેશ્ચન, વેરી વેરી ડેન્જરસ એવું લાગે. વારા પરથી એ અને બી ને કેન્દ્ર લઈ ક્રમિક અર્ધ વર્તુળોની મદદથી કુંતલ બને છે. કુંતલ એટલે આ રીતનું સ્પાઇરલ છે, દેખાય તમને? પણ છે ને આ સેમી સર્કલ છે. જો વર્તુળનું પરિઘ કેટલું હોય? વર્તુળનું પરિઘનું સૂત્ર ખબર છે? ટુ પાય. આપણે અર્ધ વર્તુળ છે, આપણી પાસે કયું છે? અર્ધ વર્તુળનું પરિઘ શું આવશે? અડધું એટલે પાઈ આર. પાકું? હવે તમને શું કીધું છે? એમાં તમને ત્રિજ્યા આપી છે zero point five centimetre, one point zero centimetre, one point, એ પ્રમાણે તેર ક્રમિક અર્ધ વર્તુળો છે. એટલે એન બરાબર આપણે શું લઈ લઈશું? હવે એમાં પહેલી સંખ્યા કઈ આવશે? આર ની વેલ્યુ શું આપી છે પહેલી? ઝીરો પોઈન્ટ, તો પહેલું ઝીરો પોઈન્ટ ફાઈવ પાઈ, બીજું જુઓ વન પાઈ, હે ને, પછી વન પોઈન્ટ, પછી Two pi dot dot. તમને ખબર પડે છે? અર્ધ વર્તુળનું પરિઘ એટલે પાઈ આર. તમને અંદર ત્રિજ્યાઓ આપી છે ઝીરો પોઈન્ટ પાંચ, એક, એક પોઈન્ટ પાંચ, ટુ પાઈ, એવી રીતે તેર સુધી આપણે લઈ જાઓ. તો આની અંદર મને જણાવશો એ કેટલા આવશે? ફાઈવ. પછી ડી કેટલા આવશે? One pi minus zero point five pi, that is zero point five pi. અને એન કેટલા છે? તેર છે. તમારે તેર અર્ધવર્તુળની લંબાઈ શોધવાની છે. તેના માટે શું લઈશું આપણે? એસ એન બરાબર એસ એન બરાબર two A plus N minus one. S કેટલા લઈશું? તેર. તેર ભાગ્યા બે. એની કિંમત શું છે? Zero point five pi. N કેટલા છે? તેર માઇનસ એક. ડી શું છે તમારી પાસે? કેટલા છે? પાઈ છે, રાઈટ? ચલો, તેરના છેદમાં બે, બે ગુણ્યા ઝીરો પોઈન્ટ ફાઈવ એટલે એક પાઈ થાય. અહીંયા કોણ બરાબર છે ને? અને અહીંયા તેર માઇનસ એક એટલે બાર, બાર ગુણ્યા પાંચ સાહીઠ એટલે છ થઈ જાય. કેટલા પાઈ? અહીંયા પ્લસ આવશે, right? Thirteen pi into seven. હવે અહીંયા ઘણા બધા કન્ફ્યુઝ થઈ જાય કે હવે આનું શું કરીએ? તો પાઈની કિંમત યાદ છે બધાને? બાવીસના છેદમાં શું આવશે પાઈની કિંમત? બાવીસના છેદમાં સાત, સાત સાત ગયા, આ ઇલેવન, અગિયાર ગુણ્યા ત્રેવીસ કેટલા થશે? One forty three. જો અગિયાર સાથેનો ગુણાકાર પણ બતાવી દો. તેર અને અગિયારનો ગુણાકાર કરો તો એક અને ત્રણ મૂકવાનું અને વચ્ચે ત્રણ વત્તા એક, મેજિક. ખબર પડી ગઈ? આ ચેક કરે કે સર સાચું જ ભણાવે છે ને? ના ના, બરાબર વેરીફાઈ કરવું જોઈએ, એવું નહીં થાય ને. આમ ભૂલો તો થવા માટે જ હોય છે, પણ એ સુધારવી પણ. ભૂલો જો ઘડી ઘડી થાય ને તો આદતમાં પરિવર્તિત થઈ જાય. એટલે યાદ રાખજો, ભૂલ થાય તો ચાલે, આદત નહીં બની જવી જોઈએ, બરાબર ને? પછી કે ક્યાં કરું લેડીઝ મેં હું આદત સે મજબૂર. ઓકે, હવે આપણે વાત કરીએ નાઇન્ટીન નંબરનો ક્વેશ્ચન. કયો નંબરનો ક્વેશ્ચન? લાકડાના બસો ગોળવા નીચે પ્રમાણે ગોઠવ્યા છે, એટલે એસએન બરાબર બસો આપે. તમને એમ લાગે કે દાખલો નથી આવતો કે બધા લાકડા હોળીમાં બધાએ સળગાઈ નાખ્યા, પતી ગયો દાખલો. તળિયાના હારમાં વીસ ગોળવા છે. શબ્દ બી એવા હોય ને આપણને બી કન્ફ્યુઝન કરે. તેની ઉપરની હારમાં ઓગણીસ ગોળવા, એટલે રો કહેવાય ને, આવા બસો ગોળવા ગોઠવવા માટે કેટલી હાર અને સૌથી ઉપરની હારમાં કેટલા ગોળવા? જો સૌથી ઉપર એટલે સૌથી લાસ્ટ એવું જ થશે ને, કારણ કે પહેલા નીચે તો કહી દીધું કે વીસ છે, પછી ઓગણીસ છે. ચાલો, તો એ બરાબર શું લઈશું આપણે? પછી ડી બરાબર ઓગણીસ માઇનસ, એટલે માઇનસ કેટલા આવશે? ઓકે, આ ડી આવી ગયું. હવે મારે કયું સૂત્ર લેવું જોઈએ? By two two A plus N minus one into D. S N એટલે કેટલા આવશે? એસ એન બસો આવશે. એન આપણી પાસે, એ આપણી પાસે વીસ છે, એન માઇનસ વન એટલે નથી, મગજ મારી જ છે. ડી શું છે? માઇનસ. ચિંતા ના કરો, બસો દુ આપણે ચારસો કરી જ નાખીએ. આ બસો અને બે નો ગુણાકાર, અહીંયા એન રહેશે, વીસ દુ minus plus minus N minus minus ચારસો બરાબર એન, ચાલીસ ને એક એકતાલીસ માઇનસ ચારસો. આનો ગુણાકાર કરીએ તો એકતાલીસ એન, એન નો એન સાથે શું થશે? હવે આ બંને પદને ઇક્વલ ટુ ની આ બાજુ લઈ લો તો શું થશે? એન સ્ક્વેર માઇનસ એકતાલીસ એન. જ્યારે આ બાજુ આવશે તો નિશાનીઓ બદલાઈ જતી હોય છે. હવે ચારસો ના અવયવ પાડો કે એકતાલીસ આવે, પચીસ ગુણ્યા સોળ. હું તમારા પર નથી છોડવાનો હવે. તો એન માઇનસ પચીસ, એન માઇનસ પચીસ બરાબર ઝીરો, એન માઇનસ સોળ બરાબર એન બરાબર. હવે બે જવાબ આવી આપણા બેમાંથી કયો સાચો? સોળ કેમ સાચો? પણ એનું કોઈ લોજિક હોવું જોઈએ ને. ટેકનિકલી શું થતા જાય? ઓછા થતા જાય, બરાબર ને? એટલે પચીસ લઈએ તો શું થાય? પહેલી રો કરતા બી વધી ગયા, એમ ખોટો છે, પણ આપણે એને કંઈક તો બતાવવું પડે ને. બોલો, પચીસ અને સોળ છે, તમારે લોજિક સાચી વાત છે કે એન બરાબર પચીસ નહીં આવે, કારણ કે સૌથી એ થ્રી પ્લસ ડી.
આપણી પાસે એક સૂત્ર છે, આપણે થર્ટીન લેવાનું છે ને, એ પ્લસ કેટલા ડી થશે? એ થર્ટીન એટલે શું થશે? એ પ્લસ, ચાલો એ આપણી પાસે છે વીસ, ટ્વેલ્વ, ડી ની કિંમત કેટલી છે? માઇનસ, ચાલો તો વીસ માઇનસ કેટલા થયા? ઓકે, હવે એ થર્ટીન પાછું લઈએ, ટ્વેલ્વ માઇનસ વન માઇનસ આઠ. Okay, A N equal to A plus N minus one into D, N equal to, અચ્છા આપણે એક કામ કરીએ, તેર નહીં લેતા આપણે સીધું શું લઈએ? એ પચીસ લઈએ. એન બરાબર શું લઈએ? પણ નંબર એ પચીસ એટલે A plus N minus one into D. A કેટલા છે આપણી પાસે? વીસ. પચીસ માઇનસ એક એટલે માઇનસ એક, તો વીસ માઇનસ શું થયું? આન્સર શું આવ્યો? ચલો એ શું લઈએ આપણે? સોળ. એ પ્લસ કેટલા થશે? પંદર ડી. એ પ્લસ પંદર માઇનસ એક, એટલે એ કેટલા છે આપણી પાસે? ટ્વેન્ટી. તો ટ્વેન્ટી માઇનસ, તો જવાબ શું આવ્યો? અહીંયા માઇનસ આન્સર આવે. આ માઇનસ રો તો પોસિબલ નથી દાખલાઓમાં. તો આપણો આન્સર કેટલો આવ્યો કે ટોટલ કેટલી લાઈનો થશે? સોળ. અને છેલ્લી લાઈનમાં કેટલા આવશે? આમ નીચેથી જશે ને આમ, તો કેટલા ગોઠવાશે? સોળ લાઈન. અને છેલ્લી લાઈનમાં કેટલા આવશે? પાંચ. એટલે તમારો પ્રશ્નનો જવાબ શું આવશે આમાં? કે કેટલી હાર થશે? તો કેટલી હાર થશે? અને છેલ્લી ઉપરના હારમાં કેટલા ગોળવા હશે? ગોળવા એટલે પેલા લાકડાના ગોળવા, રો આપણે કરવાની છે ને. હવે આ બટાકા વાળો ક્વેશ્ચન બાકી રહે છે. તમે આ કરી નાખશો પ્રથમ દિવસ વાળો, તો હું ત્યાં બટાકા વાળો દાખલો બતાવી દઉં છું. ક્લિયર આવશે ને બધાને? ચલો સરસ, કારણ કે એક આ રાઉન્ડમાં છેલ્લો દાખલો છે, એને એમ નહીં થાય કે મને નાચ બહાર કાઢી મૂક્યો. હા, આ દાખલામાં થોડી સમજણ. એક બટાકા ઉપાડવાની હરીફાઈમાં આરંભ બિંદુથી એક ડોલ રાખવામાં આવી છે. તમે આ રેસ રહીમાં બી હશો નાનપણમાં, બટાકા ઉપાડું રેસ, એટલે એક ડોલ મૂકી હોય, તમારે બધા લાઈનસર બટાકા મૂક્યા હોય, તમારે દોડતો દોડતો એક બટાકું લેવાનું, ઉચકવાનું, મૂકવાનું, પાછું ભાગવાનું. તમને હું સમજાવી દઉં, પછી તમારું ગ્રુપ ડિસ્કશન બતાવી દેજો, એ લોકોનું અલગ જ ચાલે છે. પછી બીજું બટાકું, ત્રીજું બટાકું, તો આ રીતે બટાકા ઉચકતા ઉચકતા આપણે બટાકા થઈ જઈએ પસીનાથી. ઓકે, તો મારે કેટલું ડિસ્ટન્સ કવર કરવાનું એવું જ પૂછ્યું છે ને?
ત્રણ મીટર એક બટાકું સીધે. ઓકે, હવે ફરીથી એક બટાકા ઉપાડવાની હરીફાઈમાં આરંભ બિંદુ પર એક ડોલ રાખેલી છે, ત્યારબાદ તેનાથી પાંચ મીટર દૂર પ્રથમ બટાકું છે. તો અંતર શોધવાનું છે. દસ બટાકા રેખા પર મૂકેલા હોય તો દરેક હરીફે બાલદી પાસેથી દોડીને પોતાના નજીકનું બટાકું ઉપાડવાનું, પાછા આવી બાલદીમાં નાખવાનું, ત્યારબાદ આ જ પ્રમાણે બીજું, ત્રીજું, એમ છેલ્લું બટાકું બાલદીમાં મુકાય ત્યાં સુધી દોડતા રહેવાનું. કેટલું અંતર એને દોડવું પડે? મને આમાં કોણ લોજિક કહેશે? પહેલા એ કેટલા આવશે? પાક્કું? જો એ પહેલું બટાકું લેવા ગયો પાંચ મીટરે, ત્યાંથી લઈને પાછો આવ્યો ને નાખ્યું, તો પાંચ ગયો, કેટલું થશે? દસ થશે. તો બે ગુણ્યા કેટલું થશે? અહીંયા એ ટુ શું થશે? બે ગુણ્યા. જો એમ કીધું છે કે પહેલું બટાકું પાંચ મીટરે હતું, પછી એનાથી બીજું કેટલા મીટરે છે? તો એ પાંચ ને ત્રણ કેટલું ગયો? આઠ ગયો, આઠ આવ્યો, તો બે ગુણ્યા આઠ કેટલા થશે? એ થ્રી શું કરીશું? બે ગુણ્યા હજુ ત્રણ એડ કરો તો પાંચ ને ત્રણ આઠ ને ત્રણ અગિયાર ગયો. હા, હું થાકી ગયો દોડી દોડીને. તો મારી પાસે કયું કયું અહીંયા આવ્યું? એ પ્લસ શું કરીશું? સોરી, એ કેટલા આવશે? દસ. પછી અચ્છા અગિયાર ગયો, અગિયાર આવ્યો. આપણે ડાયરેક્ટ જ લખવાનું હતું ને, નો પ્રોબ્લેમ. એટલે ચાર લખી દઈએ, બે તો આપણે ગુણ્યા જ હતા. સોરી, ફરીથી એકવાર મેં ગુણાકાર સાથે લખ્યું. એ બરાબર કેટલા છે? બે ગુણ્યા, બરાબર છે. પછી બી બરાબર શું થશે? બે ગુણ્યા પાંચ ને ત્રણ એટલે સોળ. એ ટુ. એ થ્રી કેટલા થશે? બે ગુણ્યા પાંચ ત્રણ આઠ, એટલે અહીંયા અગિયાર જ લખીશું, એટલે અગિયાર તો કેટલા આવશે? એ ફોર બે ગુણ્યા બોલો પાંચ ત્રણ આઠ ત્રણ અગિયાર ત્રણ, તો કેટલા આવશે? તો આપણી સિરીઝ મળી ગઈ દસ સોળ બાવીસ અઠ્ઠાવીસ. આટલું ભાગવાનું ને એટલે પેલું ગણતરી ભૂલી જવાય. હવે આવા દસ બટાકા મૂકેલા છે, એન બરાબર કેટલા છે? થાકી જવાના હતા લગભગ. છેલ્લે તો બટાકા ઉચકવા માટે એને જ ઉચકવા જવું પડે. આપણે શું શોધવાનું છે આમાં? એસએન. એસએન બરાબર N by two two A plus N minus one into S N એટલે એસ દસ, દસ ભાગ્યા બે. એની કિંમત કેટલી આવશે મિત્રો? અહીંયા એની કિંમત દસ છે, આ બી દસ છે ને આ દસ માઇનસ એક. ડી ની કિંમત કેટલી આવશે? સોળ માઇનસ દસ, that is દસ દુ વીસ, દસમાંથી એક ગયા તો છ નવા ચોપન થાય, યાદ છે ને? હા, ને ઘણા એકદમ ચમત્કારિક આંકડો બોલે. આ બેનું શું થાય? આને જ કટ કરીએ સર, આને બી થાય ને? શું આવશે આનું? સાડત્રીસ દુ દસ ગુણ્યા, તો કેટલા મીટર દોડવું પડે એને ટોટલ? જો આવે છે ત્રણસો સિત્તેર મીટર દોડે છે, આવી ગયો ને? તો બટાકામાં સમજ પડી. બટાકાનું આ પાછું ઇન્ટ આપી દઉં છું કે પાંચ મીટર પર પહેલું બટાકું છે, તે પાંચ મીટર પર બટાકું લેવા ગયો, પાછું લઈને આવ્યો, બે પચામ દસ. પછી હવે બધા કહેશે એકવાર તો પાંચ આવી ગયું, બીજી વાર કેમ લેવું? પણ એ પેલા ત્રીજા બટાકા સુધી જવા માટે પાંચ તો કાપવાનો જ ને. પાંચ પ્લસ ત્રણ આઠ, આઠ કેટલી વાર કાપશે? પછી આઠ પ્લસ ત્રણ, આમાં ત્રણ ત્રણ ઉમેરવાનું, આ બબે જ રવા દેવાનું, કારણ કે જાય બી છે ને પાછો ત્યાંથી બટાકો નાખી નથી દેતો. ઓકે, તો આ તમારી સિરીઝ બની ને એની મદદથી તમારે એસ દસ શોધવાનું છે. તો આ સાથે તમારું કઈ એક્સરસાઇઝ પતી ગઈ? પાંચ પોઈન્ટ ત્રણ, રાઈટ? ત્રણ જ છે ને? અચ્છા, ઘણા છ પોઈન્ટ ત્રણ કહે છે. થાય, આટલા બધા દાખલા ગણીને ઊંઘ આવી શકીએ છે.